શ્રી બાર પરગણા ગુર્જર પ્રજાપતિ સમાજનો 20મો સમૂહ લગ્નોત્સવ Patan ખાતે યોજાયો હતો. Patan ખાતે સમૂહ લગ્નમાં 21 નવ દંપતીઓએ પ્રભુતામાં પગલાં પાડ્યા હતા. આ સમયમાં વધતી જતી મોંઘવારી સામે ખોટા ખર્ચા બચાવવા સમાજના દાતાશ્રીઓ દ્વારા અનુદાનથી સમૂહ લગ્નનું આયોજન કરાય છે અને દીકરીઓને ભેટ સોગાદ આપવામાં આવે છે. મહંત શ્રી દલસુખ મહારાજ હળવદ, સંત શ્રી ભરતપુરી મહારાજ મોટી ચંદુર, ઉપપ્રમુખ લીલાભાઈ, મંત્રી શ્રી દશરથભાઈ, સહમંત્રી રાજેશકુમાર, કન્વીનર શ્રી યોગેશભાઈ, ઉદ્ઘાટક શ્રી ગીતાબેન પ્રજાપતિ મહેસાણા, Patan LCB PI Shri રાકેશભાઈ ઉનાગર સાહેબ તથા સમાજ પરગણા મંડળ પ્રમુખ મંત્રીઓના મહાનુભાવો દાતાશ્રીઓ હાજર રહ્યા હતા. નવ દંપતીઓએ સંત મહંતના આશીર્વચન લઈ ધન્યતા અનુભવી હતી. સૌના સાથ સહકારથી પ્રસંગને સફળ બનાવ્યો હતો.
કાકા, તમે સાઈડમાં આવી જાઓ. એક જ, એક જ. પણ અમારે મેન વિધિ જતી રહેશે. કાકા, જલ્દી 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 ચાલુ કરી દેજો.
અને અમારા આજના સમૂહ લગ્નના ભોજનના દાતા શ્રીમતી ગીતા.
મોકલો કેસર છાટી કંકોતરી.